mayank ક્યાં જાવ છો? mayank
કામ બીજે ક્યાં?
ગામડે જાવ છો? તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ સ્ટેશને, જ્યાં અમારી બસ આવવાની છે. અને હું આવી ગઈ છું મયંકને મૂકવા માટે, કારણ કે mayank એકલા જ ગામ જવાના છે, અમે નથી જવાના. તો અમે લોકો બ છોકરાઓ સાથે અમે બધા અહીંયા ગાડીની વેઇટ કરીએ છીએ કે અમારી ગાડી ક્યારે આવે. તો જો અમે અહીંયા માનસરોવર સર્કલ પાસે ઊભેલા છે. આ શું કહેવાય આનું? રઘુવીર ચોકડી. તો અમે અહીંયા રઘુવીર ચોકડી પાસે વેઇટ કરીએ છીએ કે અમારી બસ ક્યારે આવે. mayank મને એકલીને મૂકીને જાઓ, આવું કરવાનું? હાવ ગામડે રહેવાનું.
હા, ગામ જ રહેવું
જોયું ફ્રેન્ડ્સ, મારાથી કંટાળી ગયા છે. તો હવે એમ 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 કહીશ કે હવે હું ગામડે રહેવાનો. કેટલા દિવસ?
એક દિવસ.
મારાથી દૂર રહી શકો એમ નથી તમે. હું મારે મને મૂકીને ક્યાંય જાય એમ નથી. આ મને એકલી મૂકીને તો હાવ ન જાય, પણ આજે મજબૂરી છે એટલે જાય છે. કારણ કે મારા નણંદબા છે, મોટા નણંદબા, એમની સાસુ એક્સપાયર થઈ ગયા છે, તો એમના બેસાણામાં જાય છે એક દિવસ માટે ખાલી. એ બી રડે છે કે મને મૂકીને જવું પડે છે. એટલો પ્રેમ છે અમારા બે વચ્ચે. જો જો આને બી હસવું આવે. એ બે જણા અહીંયા છે ને મસ્તી કરવા જ આવ્યા છે સ્પેશિયલી. જો છે આમાં દ્રષ્ટિ રીસાઈ ગઈ છે. દ્રષ્ટિ, ઓય દ્રષ્ટિ, એ જો જોવે જો ની મયંક. ઓય ઓય દ્રષ્ટિ, અહીંયા. જો દ્રષ્ટિ રીસાઈ ગઈ છે, ખબર નહીં શું થયું છે એને. શું થયું માં? એનો ફેસ તો જો, how cute. એ
જોરથી બોલ, દયા જ એમ બોલે ને. હજી જોરથી બોલ.
જોરથી બોલ ને એમ જરીક.
ભૈલું ને બે બે રમકડું ને મને નહીં આપે.
ભૈલું પાસે બે બે રમકડા છે, મને નથી આપતો. આવી રીતે દયાની જેમ કેમ બોલે? આમ જોરથી બોલ ને જરાક. How cute લલની. બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. દ્રષ્ટિ, જો આ અમારે છે, આને કઈ ચિંતા કરી? એ એના મોજમાં.
એ કઈ નવા જૂનું કરજો એ કરે.
છે છે છે, જો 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 જો, આ અહીંયા મસ્તી કરવા જ આવે. નીચે આવ, ના પાડે. એ તું બી અહીંયા આવે એમ કે
આવી આવે.
ક્યાં આવી છે? હા ફ્રેન્ડ્સ, અમારી ગાડી હજુ આવી નથી, હવે તૈયારી છે. અમે ઘરેથી કોલ કર્યો ને તો મને અમને કે પંદર મિનિટમાં અમે ત્યાં આવી જશું. હજુ પંદર મિનિટ થઈ નથી, ખબર નહીં ક્યારે આવશે. હવે આવવાની તૈયારી છે, હજુ આવી નથી, આપણી નથી. મહાકાલી ક્યાં છે? મહાકાલી નથી.
પપ્પા, જો કેટલું મોટું વિમાન.
નીચે ઉતાર પેલા.
દ્વિજ અહીંયા, સોરી.
પપ્પા,
તો જો અમારી ગાડી અહીંયા આવવાની છે મયંકને પિકઅપ કરવા માટે સ્પેશિયલી. અમારા ગામની બધી બસ અહીંયા જ આવે છે.
ખવડાવવામાં કાંઈક આવી જાય ભાઈ હો.
મયંક ગામ જઈને યાદ કરશો ને? જરીક બી નહીં. હાય હાય, હા આવ.
જાઓ ને લઈ આવો.
પેલું હું નહીં, અત્યારે નહીં. પેલું ગીત છે ને, બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર. ઇરેઝર લાવો તો મયંક.